પર્વાધિરાજ પર્યુષણનો ચોથો દિવસ. પર્વાધિરાજ પર્યુષણનો ચોથો દિવસ એટલે કલ્પસૂત્રના વાંચનનો પ્રથમ દિવસ. કલ્પ એટલે આચાર. કલ્પસૂત્ર એટલે આચાર સૂત્ર. કલ્પનો એક અર્થ થાય છે દેવ. કલ્પસૂત્ર એટલે દેવનું સૂત્ર. જેમ તીર્થોમાં શત્રુંજય મોટું, પર્વતોમાં મેરુ મોટો, મંત્રોમાં નવકાર મોટો અને પર્વોમાં પર્યુષણ મોટું, તેમ સૂત્રોમાં કલ્પસૂત્ર મોટું. પર્યુષણના પ્રથમ 3 દિવસે મુખ્યતઃ શ્રાવકોની આરાધનાના પાઠ ભણાવાય છે. કલ્પસૂત્રના પ્રારંભમાં અને અંતમાં સાધુ જીવનના આચારો માટેના વર્ણન આવે છે. કલ્પસૂત્રમાં 24 જિનવર ભગવંતો તેમજ ગણધર ભગવંતોનું વિશેષ વર્ણન જોવા મળે છે. પર્યુષણના ચોથા દિવસથી સવારે અને બપોરે કલ્પસૂત્રનું વ્યાખ્યાન વાંચવામાં આવે છે. અરિહંત ભગવંતનું દેવલોકમાંથી પૃથ્વી પર ચ્યવન થયું. આ પ્રભુનો અંતિમ ગર્ભાવાસ છે. પ્રભુ હવે પછી ફરી ક્યારેય ગર્ભાવાસ નહીં કરે, કારણ કે સંસારના ભવ ભ્રમણમાં આ તેમનો અંતિમ ભવ છે. એ પછી પ્રભુનો જન્મ થયો. પ્રભુનો અંતિમ ભવ છે, એટલે કે હવે પછી તે ક્યારેય ફરીવાર જન્મ ધારણ નહીં કરે. યોગ્ય સમયે પ્રભુએ દીક્ષા લીધી. હવે તેમનો ગૃહસ્થાવાસ પણ કાયમ માટે બંધ થયો. પ્રભુએ કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું. તેમની છદ્મ અવસ્થા પૂર્ણ થઈ. હવે તેમનું સિદ્ધિપદ નિશ્ચિત થઈ ગયું. પ્રભુ મોક્ષ પામ્યા અને સંસારના ભવ ભ્રમણથી કાયમ માટે મુક્તિ પામ્યા. કલ્પસૂત્રમાં આ પાંચે કલ્યાણકોનો મહિમા દર્શાવાય છે. આ ઉપરાંત કલ્પસૂત્રના પહેલા વ્યાખ્યાનમાં અંગશાસ્ત્રનું તેમજ જ્યોતિષશાસ્ત્રનું વર્ણન પણ આવે છે. એ પછી વિશેષ વાંચન થાય છે બપોરના સમયે. તેમાં મહાવીર સ્વામીનો ગર્ભ દેવાનંદાની કોખમાંથી ત્રિશલા માતાની કોખમાં જે રીતે મુકાયો તેનું વર્ણન આવે છે. મહાવીર સ્વામીને નયસારના ભવમાં સમકિતની પ્રાપ્તિ થઈ. મરીચીના ભવમાં તેમણે ઋષભદેવ પ્રભુના હાથે દીક્ષા તો લીધી, પરંતુ એ પછી તે ત્રિદંડી બન્યા. આમ છતાં તેમની અંદર એક તીર્થંકરનો આત્મા વસે છે. ઋષભદેવ પાસેથી આ જાણીને ચક્રવર્તી ભરત તેમની અંદર રહેલા તીર્થંકરને વંદે છે. એ સમયે પોતાને અતિ ભાગ્યવાન જાણવાને બદલે મરીચી કુળનો ગર્વ કરી બેસે છે. આમ કરીને તે નીચ ગોત્ર કર્મ બાંધે છે. આગળ જતા નંદન ઋષિના ભવમાં તે 11,80,645 માસ ક્ષમણ કરે છે. અખંડ તપસ્યા દ્વારા તે તીર્થંકર નામકર્મ બાંધે છે.
આ નામકર્મ સાથે તેમનો આત્મા ત્રિશલા દેવીના ગર્ભમાં આવે છે. માતાને તે સમયે 14 મહાસ્વપ્નોનું દર્શન થાય છે. આ સ્વપ્નોના ઉલ્લેખ સાથે કલ્પસૂત્રનું બપોરનું વાંચન પૂર્ણ થાય છે. પ્રણામ. જય જીનેન્દ્ર. જૈનમ જયતિ શાસનમ.